નામ છે કાલડોન મારા.
તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ. તો અમારો અલગમાં તમારું સ્વાગત છે ને આપણે અત્યારે તો ધાબા માથે, અને આજ વરસાદ આવ્યો હતો. આમ જો વાદળ આમ છે ને, વાદળ હજી વરસાદ આવ્યો હતો. અને આપણે તમને આગળ કીચડ દેખાડ્યું હતું ને, વાંહે જો આપણે રોડ થોડોક બની ગયો. જો છે એ તોર તોરી પટ્ટી દેખાય ને, ત્યાં તો આપણે રોડ બની ગયો. કેમ કે અહીંયા કીચડ થતું હતું એટલે સરકારે નાખી દીધી ધૂળ અહીંયા, કેમ કે કીચડમાં આમ બાઇક હાલતું નહોતું એટલે આપણે નાખી દીધી ધૂળ. અને હવે રહ્યો ને આ ચોમાસું પતે એટલે અહીંયા રોડ બનવાનું ચાલુ થાય છે. અહીંયા તમે અહીંયા તમે વ્લોગમાં આગળ અમને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને રહ્યું ને એ વ્લોગ એટલે એટલે રોડ બનતો છે ત્યાં તમને વ્લોગ બનાવીશ, તમને દેખાડી દઈશ. અને આપણી મગફળીને અહીંયા જો આપણે કપાસને, અને આ આ શું છે તમને ખબર? કાયત્રી છે ને આ લીમડો છે, તમને આગળ કીધું જ નહોતું, એ કાયત્રી છે. અને આપણે જો આપણે તો ધાબા ઉપર આવતા રહીએ વ્લોગ બનાવવા. આજ તો પણ વાગ્યા કેટલા રોજ તમને દેખાડી દઉં તો કંઈક સાડા ત્રણ જેવું થયું છે, ત્રણ ને પચીસ જેવું થયું એટલે સાડા ત્રણ જ કહેવાય. એ તો સવાર મેર નહોતો આવ્યો, કેમ કે થોડુંક આપણે એડિટિંગ કરવાનું બાકી હતું, કેમ કે કાલે આપણે શૂટિંગ ઉતારવા ગયા હતા તેનું એડિટિંગ બાકી હતું, એટલે થઈ ગયું હું એડિટિંગ કરતો હતો તો હજી તો બાકી જ છે, હજી વાયલો થઈ ગયો બાકી છે. તો અને અને પા વરસાદ આવ્યો એટલે તો પછી ન મેર આવ્યો. પછી આપણે મરચી સોંપવાની હતી તો એ મરચી સોંપીને પછી આપણે નહીં બેન ફ્રેશ થઈને પાછા આવતા રહ્યા આપણે તાબામાંથી. મેં કાલો બ્લોગ ચાલુ કર્યો, હવે તે આપણો બ્લોગ ચાલુ કરી દીધો હતો. તો તમને શોર્ટ થોડોક મૂકી દઈશ કે કાલે આપણે રહ્યું ને શૂટિંગ ઉતારવા ગયા ને ત્યાં બહુ ઘટના, મોટી ઘટના બની ગઈ. કેમ કહું કે આમ ગયા હતા મીટરિયમ બનાવવા, ત્યાં ત્યાં શું કે હા ત્યાં રોજડા રહ્યા ને દોડીને તેમાં ભડકી ગયા. ઘડીક તો આમ ધક ધક થવા માંડ્યું કે શું શું થયું તે આમ બધા તે એ તમને આગળ શોર્ટ મૂકી દઈશ, એ તમને આમ આમ શોર્ટ મૂકી દઈશ, તમે જોઈ લો.
નામ છે કાલડોન મારા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go,
તો આજે આપણે હવે જાવી શૂટિંગ ઉતારવા. અને જો આપણે સામા બામા લઈ લીધો છે, આપણે કાલ ઇન્ટરવ્યુ દીધું ને આજે આપણે ઇન્ટ્રો દીધો અને આજે આપણે શૂટિંગ ઉતારવા જાવી. કેમ કે કાલે આપણે મોડો મોડો દીધો હતી, તમે આગળ જોયું છે. અને તમને આગળ એક શૂટિંગ ઉતારવા ગયા હતા અને આ ફરદી પાસે જ આવી હતી, પમદી આમ ગયા હતા ઉતારવા. તાણે વ્લોગ બનાવ્યો પણ વ્લોગમાં પછી નથી મૂક્યો એ વ્લોગ, કેમ કે આમ મજા નથી આવી વ્લોગમાં, એટલે આપણે વ્લોગ નથી એટલે નતો મૂક્યો. અને હવે આપણે જાવી શૂટિંગ ઉતારવા. અને તમે આગળ ઝલક જોઈ છે કે માર્યું ને રોજડા એટલે તમે બી ગયા, એટલે અમે ઓલા શૂટિંગ ઉતારવાવાળા બધા બી ગયા હતા. પહેલાં આપણે શૂટિંગ ઉતારતા હતા ત્યાં દોડીને રોજડા આવ્યા ને એમાં બી ગયા હતા. તો તમે આગળ જોઈ જઈશ.
તો અમારી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો કરતા જજો. અરે કરી નાખજો.
હા હા, એમનું તમને તો ખબર તો છે, એમનું આ ઓલું શું કે આ ચેનલનું નામ તો ખબર જ હશે, એ તમે આગળ મેં કીધું હતું.
હજી નામ
હવે જાવી આપણે શૂટિંગ ઉતારવા હવે.
અને તોય હજી તમને કહી દઉં, તમને ન ખબર હોય, S two K comedy zero zero seven.
હમ અને જો આપણે આ મીટરિયમ જવાનું છે, હવે આપણે જાવી શૂટિંગ ઉતારવા. રસ્તો એવો છે, સમજો ખડબડી જવાનો. હવે જાવી તો આપણે અંદર કેમ કે આમ આમ એટલે એવું લાગે ને તો એટલે ડરાવનો રસ્તો છે ને, આમ મીટર એવું જ છે. કેમ કે આ બધા રોજડાની હોય ને એટલે
અને કા- જો કા- અ, પમદી તો રોજડો અમાર વાહે ચડી ગયો.
રોજડું વાય નથી ચડી ગયું, પણ બે બે રોજડા બાઈ જતા ને એમાં પછી આયા હતા એ બા ઓલા બાતતા બાતતા આયા હતા, પણ આમ બી ગયા હતા.
હા, એટલે આ ઈ કોથી નીકળ્યો.
એ તમે આગળ તો જોઈ જશે. અમે તો આમ પણ હું વિડીયો ઉતારતો હતો અને આ આ શૂટિંગ ઉતારતો, આ ડાકુ બન્યો હતો, આ હતો પછી આ તો નતો, આ મારો વાંહે ઊભો હતો. કેમ કે એનો અત્યારે એટલે તાણ સીન નતો લેવાનો, એટલે આપણે તેમાં એ હતો નહીં. આમ બધાને ધક ધક થવા માંડ્યું હતું. આમ શું આવ્યું, અમે બી ગયા હતા ઘડીક તો, પણ ઘડીક તો આપણે બહેન પછી પાણી બાટલો લઈ ગયા હતા, પાણી બાટલો તાણ જ ખૂટાડી દીધો હતો.
અને એક તો વધારે થઈ ગયો હતો.
તો હવે આપણે તમે શૂટિંગ ઉતારવા જાવી અહીંયા મળવી.
અને અને એક બીજો હતો ને, એ એક ભાઈ હતો ને, ઓલા ઓલા આવા લીલા કલરના જેવો સેટ સેટ ઘૂસવાતા હતા. એ તો એ તો ઘણો બીકાને કઈ ગમે ભારે લે, સીધો હળી મેલી લઈ ગયો.
પેલા નાનો હતો ને તાર બધું બીતો, આમ આમ એમ બધા એમ કે ને હમ આવ્યું એટલે જેટલું બીતો.
અને જો અહીંયા હજી પાણી ખાડો ભર્યો જ છે. કાલે જ વરસાદ થયો હતો, તમને કીધું હતું કે વરસાદ થયો એટલે વ્લોગ આપણે સાંજે બનાવવાનો હતો. તો હવે આપણે મળવી અહીંયા શૂટિંગ ઉતારી, અહીંયા આપણે ઘણું અત્યારે બોલી ગયા, તો હું મળવી અહીંયા. આપણે અત્યારે આપણે પગી ગયા છે. તમે આગલો વ્લોગમાં જોઈ છે, તમે અહીંયા શૂટિંગ ઉતારવા તાણું ધૂઈ સામેલ હતો જો. અને ઓલો કાલ એટલે પમદી ઉતારવા આવ્યા હતા ને એ આપણે અહીંયા જ ઉતારવા આવ્યા હતા. આમ જો અહીંયા કાળું ડોનનો હડ્ડો હતો. અને આ જો બધા આવે છે. આમાં હજી કેટલા બે જણા તૂટે છે ને? હા, બે જણા તૂટે છે, બે આયા નહીં, એનું કંઈક વાંધો હતો એટલે આયા નહીં. એક લગભગ જ્યો છે બહાર બહાર ગામ જ્યો હતો અને એક શી ખબર આવ્યો નહીં, કંઈક કામ હતું એટલે. અને આપણું મીટર તમને આગળ જોયું હતું. જો અહીં ઢોરા આપણે અત્યારે સરે છે. જો હાથ હજી આવે જ છે બાટલો બાટલો લઈને, આપણું સ્ટેન્ડ બેન્ડ લઈને બધું હજી આવે જ છે. અને હવે આપણે અહીંયા અહીંયા તૈયારી કરી આ બધું લઈને બુ. તો હવે આપણે રહીને બધાને હવે ઓલા હરખા આપણે એવું શૂટિંગનું કહી દેવી. હવે તમને મળવી આગળ.
ચાલુ થઈ ગયું છે ને આપણે થોડુંક અડધું શૂટિંગ જ જતું હતું, તો આજે ઉતારવાનું બાકી હતું ને આપણે ભઠ્ઠી કરી હતી. તમે આગલા વ્લોગમાં જોઈ છે, આગલો વ્લોગ એટલે આગલો વ્લોગમાં જોયું હતું ને એવો જ શૂટિંગ અત્યારે ઉતારવા ને જો વરસાદ એવો ચાલુ થઈ ગયો અને આ બધા જો હવે આપણે આમની વાડી આવી જાય. હાલો ભાગો હાલો જલ્દી, વરસાદ ચાલુ થઈ ગયો છે. જાવી આપણે આપણે ફોને વોટરપ્રૂફ છે નહીં.
ઓય સાયકલ
એટલે ભાગો ભાગો ભાગો, એ બધું લઈ લીધું લે ટોટલિંગ વસ્તુ, એમ માઇક ને એવું લઈ લીધું ને. તો આપણે તો વરસાદ આવી ગયો, ભાગવું પડશે. અહીંયા ઓલી સાયકલ અહીં પડી, સાયકલ લઈ લો લો લે ને મારા ફોન પર લે. જોઈએ એક તો આગળ વહી ગયો. હવે હાલો તો હવે તમને મળવી આમાં આગળ જઈને આમ વાડીએ જઈને.
તારું નામ શું હે?
વીજળી
હું લેવા આવી હું અહીંયા.
તમે બધાને ખાવા. બાબા ઓલી વાઈ ગઈ છે.
એલા તું શાંતિ રાખ ને, હું બધું કઈ નાખીશ. ખેય ખેય, તને કહું એ ખેય.
બાબા જલ્દી કરો, આના પાછી વાઈ ગઈ છે.
ન જાય હવે.
તો આપણે હવે શૂટિંગ ઉતારી લીધું. હવે આપણે જાવી અહીંયા. આપણે જો આ માઇક માઇકમાં આપણે ચાર્જિંગ ખૂટી રહ્યું અને આપણે અત્યારે પાણી બાણી પીને જાવી અને જો આપણે અહીંયા કર્યું તો આપણે સ્ટાર બનાવ્યો હતો, સ્ટાર સારો બન્યો છે ને, જોઈ જીજો.
અને આ લીંબુ આ લીંબુ
એટલે લે
હા,
મેં આ લઈ લીધું. જો આ લીંબુ આ
રીજો.
એ હારું જ હતું.
મૂકવાનું ભૂલી ગયું.
હમ જો આવી રીતે હતું.
આમ હતું.
આમ જો તમે એકવાર જોઈ લો તમે.
આ ગુલાલ ને આ થોડો ગુલાલ બી ભેગો કરી નાખ્યો તો
હમ અને
આનો ભૂત ભઈલ હતો. આ તો કામ કરું લીંબુ.
હા તો ભૂત બન્યો હતો. આ ભૂત નથી બન્યો પણ આનું વૈરગું હતું ભૂત. અને આ બધા જો અહીંયા
અને આ દર્શન હે, આના દર્શન આ જો.
હા આ નામ આપણે કહેવાનું ભૂલી ગયા કે આ નામ દર્શન છે. તો આપણે હવે જાવી ઘરે, આપણે દર્શન જ્યાં એ નામ છે દર્શન, અને તમને કહી દીધું. હવે આપણે જાવી ઘરે, એક મારી એક થંબનેલ લઈ લેવી હવે, અને તો હવે આપણે જાવી ઘરે.
હાલે હાલે લઈ લે, હાલે હાલે.
તો હવે હાલતા થઈ ગયા સ્ટેન્ડ બેન્ડ લઈને આપણે. અને આપણે એક લોચા થઈ ગયા હતા કે માઇક માર્યું ને ચાર્જિંગ ખોટી રહ્યું હતું, તો વાંસી જ અવાજ રહ્યો ને ઓલો આવ્યો છે. અને જો આપણે આ ઢોરા આ ઢોરા એક વખત રાડ પાડી ને અમે બી ગયા હતા એક વખત. તે દી બી ગયા હતા ને આજે બી ગયા, એ બી ગયા હતા. ને આ જો આપણે ભૂત બન્યો તો હવે આ બે જઈશું એમના વાડીએ. તમે આગલો વ્લોગમાં આગલો વ્લોગ ક્યાં બનાવ્યો કા એમાં બનાવ્યો પણ આપણે મૂક્યો નહીં. તો હવે જઈશું એમની વાડીએ. અને આપણે હમણાં વરસાદ આવ્યો હતો ને તાણે એમની વાડીએ જ વહી ગયા હતા. હવે આપણે જઈએ ઘરે. અને આપણો રસ્તો છે જુઓ, અહીં જઈશી એ કરે અને હા એમ હાય કહી દો. હાલે હાલે બહાર નીકળ બહાર નીકળ બહાર નીકળ.
ઓય.
હા એમ જાઓ દાલ બી હાય કરીને જાઓ દાલ.
આવજો.
બાય, હલો આવજો.
હરખી રીતે જાયજો પાછા, ધ્યાન રાખી.
હું બાર.
તો ફાઇનલી આપણે અત્યારે ઘરે આવે અને આપણે બહુ તકલીફ પડી હતી આપણે વ્લોગ ઉતારવાની, એટલે વ્લોગ ઉતાર હું શૂટિંગ ઉતારવાનું, અને તો આપણે પછી ગમે એમ કરીને શૂટિંગ ઉતારી લીધું. હવે એડિટિંગમાં આમાં ઘણું એડિટિંગ કરવું પડશે, એટલે હવે રાતે હવે એડિટિંગ કરીશ. મસ્તી ખાધી એટલે એવું થાય. તો હવે આપણે વ્લોગ પૂરો થઈ જશે, કેમ કે આપણો વ્લોગમાં પણ બહુ લાંબો થઈ જશે, એટલે આપણે વ્લોગ પૂરો કરવી. તો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરતા જજો અને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.